કરવાની હતી માંગણી તમારી હું ડોક્ટર ડ્રીમ પટેલ ડ્રીમ ચિલ્ડ્રન હોસ્પિટલનો ઓનર ગઈકાલે જે ઘટના બની એમાં એવું થયું હતું કે એક પેશન્ટ વૃદ્ધ કરીને બે થી ત્રણ વર્ષનો છોકરો ઘરે ઉંદર મારવાની દવા ખાઈને અહીં આવ્યો હતો મારા આસિસ્ટન્ટ ડોક્ટર નામ ડોક્ટર મનોજ પ્રજાપતિ એમણે ચેક કર્યું અને એમને સમજાવ્યું કે ભાઈ અંકલ આમાં એડમિટ થવાની જરૂર છે અમે ઉંદર મારવાની દવા ખાવાનું પોઈઝન વાળું કોઈ પણ પેશન્ટ આવે ત્યારે એને ચોવીસતાલીસ કલાક ઓબ્ઝર્વેશનમાં રાખતા હોય છે એવું કીધું કે હું દાખલ થવા નથી માંગતો અને ફાઇલ લઈને ચાલ્યા ગયા મારા આસિસ્ટન્ટ ડોક્ટર એકદમ શાંતિથી સમજાવ્યું કે ભાઈ જો આમાં એડમિટ થવું પડે અને ઓબ્ઝર્વેશનમાં આપણે રાખીએ કઈ કોમ્પ્લિકેશન થાય તો જોતા રહેવું પડે એ પેશન્ટ ત્યારે તો ચાલુ ગયું

અમે રાત્રે પાંડેસરા પોલીસ સ્ટેશન ગયા છે તેમણે લિખિતમાં કમ્પ્લેન નોંધી છે અમે એ જ છીએ પોલીસ પાસેથી કે જે પણ હોય તે એફઆઈઆર કરે અને આગળની કાર્યવાહી આગળ વધે અને લોકોમાં એક થોડો સબક મળે કે ભાઈ તમે એક ડોક્ટર ઉપર હુમલો કરવો એ વસ્તુ ખોટું છે એમણે શાંતિથી સમજાવ્યું કે ભાઈ દાખલ થવું પડે તમારે નહીં દાખલ થવું તો અમે બીજી જગ્યા ફાઇલ બતાવીને બતાવી દો એમણે કોઈ એમને કોઈ ફોર્સ નથી કર્યો કે ભાઈ દાખલ થાવો જ

અમે તમારા માટે બેઠીએ છે એક ડોક્ટર બનતો છે કેટલી મહેનત પછી બનતો હોય છે અને પોતાની બધી કુરબાની આપે છે તમે સન્ડે મજા કરો છો અમે સન્ડે હોઈએ છે તમારા આપે છે તમે શાંતિથી સમજાવે છે બધું કરીએ છે તેમ છતાં તમારે હુમલો કરવો એ વસ્તુની મેં નિંદા કરું છું અને હું એ ચાહું છું કે પોલીસ આગળની જે પણ કાર્યવાહી હોય તે નિયમ પ્રમાણે કરે સમગ્ર ઘટનાની ચેમ્બરમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ